બધા વ્યસનની મારે ટેવ હતી. હું ઓફિસે જાઉં તો ઓફિસે મારું ખાનું હોય તો એમાં ઓછામાં ઓછા ચારથી પાંચ જાતના વ્યસન હોય. મારે એ બધા ચાલે, પણ બીજાને જેને ચાલતું હોય તો બધાને અલગ અલગ કામમાં આવતું હોય, એટલે એને પૂરું થઈ ગયું હોય તો આવે મારી પાસે કે આ પૂરું થઈ ગયું છે, બીજું આવે તો કે મારે આ પૂરું થઈ ગયું છે. બાકી મારી પાસે અવેલેબલ જ હોય બધી વસ્તુ. સમય જતા જતા બધું છૂટતું ગયું. થોડુંક ક્યારેક ઘરે પ્રોબ્લેમ આવ્યો એમાં છૂટી ગયું. છેલ્લું બાકી જે હતું, ઘણા ટાઈમથી હું ટ્રાય કરતો હતો, કમસે કમ બેથી ત્રણ વર્ષમાં મેં ચાર પાંચ વાર ટ્રાય કર્યું. બે ત્રણ દિવસ રહેવાય, માથું ફાટવા મળે, ચક્કર આવવા મળે, પેટની જે બધી ક્રિયાઓ બધી બંધ થઈ જાય. એટલે પછી એમ થાય કે ભાઈ હવે ખાઈ નાખીએ, ખાઈ નાખીએ ને તો સારું, નકર આ ન થવાનું બીજું થઈ જાય. પણ આ વખતે અહીંયા જોઈન થયો, પહેલા દિવસે ટ્રાય કરી કે ભાઈ આપણે નથી ખાવું, અને સક્સેસ રહ્યો. ચોવીસ કલાક વહી ગઈ, કાંઈ પ્રોબ્લેમ મને આવ્યો નહીં. એટલે મેં એમ વિચાર્યું કે ભાઈ એક દિવસમાં પ્રોબ્લેમ નથી આવ્યો તો હજી એક બે દિવસ ટ્રાય કરું. પણ પછી મને બહારથી ને આમ જરા પ્રોત્સાહન જ એવું મળ્યું ને કે ભાઈ નહીં ટ્રાય કર, કારણ કે જે ખાતા હતા એ તો બંધ કરી નહોતા શકતા, પણ એણે તો મને પ્રોત્સાહન આપ્યું. એણે નેગેટિવ વિચાર મને નથી આપ્યું કે બંધ કરીશ તો આ કાંઈ થશે કે એમ. પણ એણે એમ કીધું કે ભાઈ અમે તો નથી બંધ કરી ગયા, પણ તારથી જો થઈ જતું હોય ને તો તારે જે ખાવું હોય ને એ તારે ખાનામાં અમે મેકી દઈશું, પણ આ નહીં.